surat શહેરના અઠવાલાઇન્સ વિસ્તારમાં ભાઈ બીજના પવિત્ર દિવસે જ સંબંધોને લાંછન લગાડતી એક કરુણ ઘટના સામે આવી છે, જેમાં એક બનેવી સામાન્ય પારિવારિક ઝઘડામાં પોતાના સાળાની જ હત્યા કરી નાખી હતી. જો કે અઠવા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઠવા વિસ્તારમાં આવેલા શનિવારી બજાર ધક્કા ઓવારા પાસે રહેતા 27 વર્ષીય યુવક સુરેશ રાઠોડ પર તેના બનેવી લાલા વસાવાએ હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધો હતો. મૃતક સુરેશ રાઠોડ ઓનલાઈન ઝોમેટોમાં નોકરી કરીને પોતાના પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. આરોપી બનેવી લાલા વસાવા પણ મૃતક સુરેશના ઘરની બાજુમાં જ રહેતો હતો અને પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે કે લાલા વસાવા અવારનવાર તેની ભાણી મૃતક સુરેશની ભત્રીજીને માર મારતો હતો. જ્યારે બનેવી ભાણીને માર મારતો હતો ત્યારે શાળા સુરેશ રાઠોડ બનેવીને આ બાબતે ટકોર કરી હતી અને ન મારવા જણાવ્યું હતું. બનેવી લાલા વસાવાને શાળાની આ વાત લાગી આવતા તેણે વેર વાળવાનું નક્કી કર્યું અને ગુસ્સામાં આવીને લાલા વસાવાએ મોડી રાત્રે ઊંઘમાં જ પડેલા શાળા સુરેશ રાઠોડના માથાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી દીધો, જેના કારણે સુરેશનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. હત્યાની ઘટના બાદ આરોપી બનેવી લાલા વસાવા ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતા અઠવા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી અને તાત્કાલિક તપાસ શરૂ કરી. પીઆઈ મકવાણાએ જણાવ્યું હતું કે હોસ્પિટલમાંથી એમએલસીની વર્દી મળી હતી, જેના આધારે તપાસ હાથ ધરી હતી. અઠવા પોલીસે અલગ અલગ ટીમો બનાવીને ગણતરીના કલાકોમાં જ ફરાર આરોપી લાલા વસાવાની અટકાયત કરી લીધી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી પતિ દ્વારા પોતાના ભાઈની હત્યા કરવામાં આવતા મૃતકોની બહેનને પણ આરોપીને કડક સજા મળે તેવી માંગ કરવામાં આવી હતી.
નામ?
દક્ષા.
દક્ષા, શું થયું હતું?
એ ઝઘડો થયેલો હતો ઘરમાં, તો એના બનેવી છે ને એની પોરીને તમાચો માર્યો, તો એના હારાએ છે ને તેને બનેવીને તમાચો માર્યો, તો એનો બનેવી એમ કહે છે કે મેં તમને પછી બતલાવા, તો ભાઈ છૂટેલા આવતા તો ભાઈને સવારે આવીને ટીકમ મારી ગયો. એ ખાલી એટલી જ મેટર ઉઠી, ટીકમ મારી ગયો તો ભાઈને દવાખાને સવારે 8 વાગે લાવ્યો પણ નહીં બચ્યો.
શું ઝઘડો શું થયો હતો?
ઝઘડો કર્યો હતો ઘરમાં, તો એની પેલો બનાવી છે ને તો એની પોરીને તમાચો માર્યો, તો એના હારાએ એના બનાવીને તમાચો માર્યો.
શું નામ હતું?
સુરેશ, ને એના બનેવીનું નામ લાલો.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.